તો આ તરફ Mahisagar ના સંતરામપુર તાલુકાની ખેડાપા પ્રાથમિક શાળાના નવીન મકાનનું લોકાર્પણ તાજેતરમાં જ કરવામાં આવ્યું હતું, જે સમગ્ર વિસ્તારમાં આનંદ અને ગૌરવનો વિષય છે. ત્યારે આ નવીન શાળા પદ્મશ્રી સાહિત્યકાર જગદીશભાઈ ત્રિવેદી અને પૂર્વ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના સહયોગથી તૈયાર કરવામાં આવી છે. પદ્મશ્રી જગદીશભાઈ ત્રિવેદીએ બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે રૂપિયા 35 લાખ અને ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે પણ 35 લાખનું દાન આપીને કુલ 70 લાખ રૂપિયાના ખર્ચે આધુનિક સુવિધાઓથી સજ્જ શાળાનું નિર્માણ કરાવ્યું છે. તો ખેડાપા પ્રાથમિક શાળામાં અત્યાર સુધીમાં મકાનના અભાવના કારણે વિદ્યાર્થીઓને ભણવામાં અનેક અગવડતાઓનો સામનો કરવો પડ્યો હતો. ઉલ્લેખનીય છે કે આઝાદી પહેલા રાજવી પ્રતાપસિંહજી દ્વારા શાળાની સ્થાપના કરવામાં આવી હતી, પરંતુ સમય સાથે નવીન મકાનની જરૂરિયાત ઊભી થઈ હતી. આજે નવીન શાળા મળતા વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોમાં અનેરો આનંદ છે. આ પ્રસંગે પદ્મશ્રી જગદીશભાઈ ત્રિવેદીએ જણાવ્યું હતું કે ડોક્ટર કુબેર ડિંડોર ધારે તો પોતાના વતનમાં શાળા બનાવી શકતા હતા, પરંતુ તેમણે પોતાના મોસાળનું ઋણ ચૂકવવાના ભાવ સાથે ખેડાપામાં દાન આપી શાળા નિર્માણ કરાવ્યું, જે સમાજ માટે એક ઉત્તમ ઉદાહરણ છે.
અહીંયા Mahisagar જિલ્લાના સંતરામપુર તાલુકાનું પ્રતાપગઢ અને ખેડાપા ગામ, જ્યાં પ્રતાપગઢ પ્રાથમિક શાળા આવેલી છે. 1887માં અહીંના રાજવી પ્રતાપસિંહજી ભવાનસિંહજી પરમારે એ શાળા બનાવેલી આઝાદી પહેલા. એનું નવનિર્માણ કરવાની તક ઈશ્વરે મને આપી. 70 લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલી શાળા, એમાં 35 લાખ રૂપિયા હું આપી શક્યો અને 35 લાખ રૂપિયા સંતરામપુર વિધાનસભાના ધારાસભ્ય અને પૂર્વ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે આપ્યા. કુબેરભાઈ ડિંડોર ધારે તો પોતાના વતનની અંદર પણ આ શાળા બનાવી શકતા હતા, પણ એમણે પોતાના મોસાળનું ઋણ ચૂકવવા માટે એમના માતુશ્રીનું જે વતન છે એવા ખેડાપા નવી ગડી ગામની અંદર એમણે મને વિનંતી કરી અને આજે 70 લાખ રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલી એ નવનિર્માણ પામેલી શાળાના ભવનનું છાત્રાર્પણ થઈ શક્યું, એનો અત્યંત આનંદ છે.